અમદાવાદ મહાનગરપાલિકાના શહેરી કલ્યાણ વિભાગ દ્વારા શાળાઓમાં ચૌદ વર્ષ સુધીની ઉંમરના બાળકો માટે ખાસ આરોગ્ય તપાસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અંતર્ગત કુલ ત્રણ લાખ તેત્રીસ હજાર બસો સાત વિદ્યાર્થીઓની આરોગ્ય તપાસ કરવામાં આવી, જેમાં પાંચ હજાર ચોર્યાસી વિદ્યાર્થીઓમાં સામાન્ય બીમારી જણાતા તેમને સ્થળ પર જ સારવાર આપવામાં આવી હતી.
કાર્યક્રમના અંતર્ગત જે બાળકો જુદી જુદી પ્રકારની બીમારીના ધ્યાનમાં આવતા હોય છે એ બાળકોને અમે મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલના અંદર રિફર એને કરવામાં આવતા હોય છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલના અંદર એની યોગ્ય ટ્રીટમેન્ટની વ્યવસ્થા ના હોય તો એને રાજ્ય બહારની અન્ય હોસ્પિટલોના અંદર પણ એને મોકલીને એની ટ્રીટમેન્ટ કરવાનો પ્રયત્ન કરાતો હોય છે.
આ તપાસમાં છસો આઠ જેટલા બાળકોને મોટી ઉંમરના લોકોને થતા રોગો જોવા મળ્યા હતા, જેમાં હૃદય રોગના એકસો એક, કિડની રોગના છેતાળીસ, Thelesemiya ના સત્યાવીસ અને કેન્સરના તોતેર કેસ પ્રકાશમાં આવ્યા છે. અસરગ્રસ્ત બાળકોને સારવાર માટે હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે.
જે છે એ કેટલાક બાળકોને હાર્ટના પણ પ્રોબ્લેમ હોય છે, કેટલાક બાળકોને કિડનીના પણ પ્રોબ્લેમ હોય છે. આવા અલગ અલગ પ્રકારના આંખોના પ્રોબ્લેમ એટલે કે ચશ્માની પણ કેટલાક લોકોને આવશ્યકતા હોય છે. એવા અલગ અલગ પ્રકારના બાળકો આઈડેન્ટિફાય થતા હોય છે અને એની ફર્ધર ઇન્વેસ્ટિગેશન અને ફર્ધર ટ્રીટમેન્ટનું કામ ચાલતું હોય છે.
સરકારી શાળાઓના વિદ્યાર્થીઓ મોટાભાગે ગરીબ વિસ્તારમાંથી આવતા હોવાથી કુપોષણની પીડાતા હોય છે. આથી આ બાળકોમાં આવા રોગોના લક્ષણો નાનપણથી જ હોય છે અને પૂરતી દરકાર ન રખાતા આવા રોગ વકરતા હોય છે. અમદાવાદમાં ચૌદ વર્ષ સુધીના અંદાજે નવ લાખ જેટલા બાળકો છે, જેમાંથી હજુ માત્ર ત્રીસ ટકા બાળકોની જ તપાસણી પૂર્ણ કરાઈ છે. કેમેરામેન વિજય પટેલ સાથે ચંદ્રકાંત કનુજા, V T V, Ahmedabad.